બનાસકાંઠા જિલ્લામાં સતત બે દિવસથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં પણ મોડી રાત્રે વરસાદ વરસતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એક ઇંચથી વધુ વરસાદ માત્ર બે કલાકમાં પડતા ખેતરોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને બાજરી, એરંડા, જુવાર, મગફળી સહિતના પાકોમાં નુકસાનની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. સતત વરસાદને કારણે હાલ ખેતી બરબાદ થઈ રહી છે. અગાઉ પણ બનાસકાંઠા જિલ્લામાં પડેલ ભારે વરસાદથી ખેડૂતોની ખેતી બરબાદ થઈ ગઈ હતી અને ફરી એકવાર કમોસમી વરસાદ વરસતા હાલ ખેડૂતોના હાલ બેહાલ છે. જિલ્લાના દાંતીવાડા, પાંથાવાડા સહિત અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. હાલ ખેડૂતોને બરબાદ વરસાદે કર્યા છે. ઘાસચારો સહિત પાકને ઘણું નુકસાન થતાં ખેડૂતોને હવે ભોગવવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં ગત રાત્રે એક ઇંચથી વધુ કમોસમી વરસાદ ખાબકતા ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે. ખેતરમાં ઉભેલા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. માવઠાને લઈ ખેતી પાકમાં નુકસાન એટલા પ્રમાણમાં થયું છે કે વળતર તો ઠીક, પણ મજૂરોનું પણ મહેનતાણું ચૂકવવું મુશ્કેલ થયું છે.
મારું નામ સરદારભાઈ રામજીભાઈ ચૌધરી.
કેટલું નુકસાન છે?
નુકસાન તો સાહેબ ખૂબ છે, લગભગ નેવું ટકા પંચાણું ટકા નુકસાન ખરું મગફળીમાં. હાલ પાણી ભરાઈ ગયું, બધે ક્ષેત્ર ભરાઈ ગયું પાણીના, અને પાછા એક પાથરો પણ લેવડાય એવું નથી મગફળીનું. બરાબર, અઢાર વીસ વીઘા મગફળી હતી, બધે પાણી પાણી છે. હવે ખેડૂત ખેડૂત શું કરે? મજૂરોને પૈસા આલવા સારું ખેડૂત પાસે પૈસા નથી. હવે કોઈ સરકાર જો આમાં સહાય કરે તો ખેડૂતોને થોડા ઘણું વળતર મળે, તો મજૂરને પૈસા હલાય, અને એવું થાય કોઈ બિયારણના બીજા મળે તો, એવી અમારી માંગ છે.
બનાસકાંઠા જિલ્લામાં હાલમાં સૌથી વધુ મગફળીનું વાવેતર થયું હતું. અંદાજિત એક લાખ ત્રેસઠ હજાર નવસો ચોર્યાસી હેક્ટરમાં હાલમાં મગફળીનું વાવેતર થયેલું જોવા મળ્યું હતું. અગાઉ પણ જિલ્લામાં વરસાદને લઈ આ વર્ષે મગફળીના ઉત્પાદનની ગુણવત્તા ઓછી હતી અને ફરી કમોસમી માવઠું થતાં ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે અને એટલું નુકસાન થયું છે કે પશુપાલન માટે ઘાસચારો પણ પાણીમાં ગરકાવ થતાં સડી જવા પામેલ છે. કુદરતના આ મારને લઈ ખેડૂતોનું જીવવું મુશ્કેલ બન્યું છે અને ત્યારે ખેડૂતો હવે તો એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર કંઈક વળતર આપે, નહીં હાલમાં તો ખેડૂતોને જીવન જીવવું પણ મુશ્કેલ થયું છે.
મારું નામ સુરાજી શાંતિજી છે, ગામ સોડાપુર, ડીસા તાલુકો. સાહેબ, આ નુકસાનમાં એટલો બધો નુકસાન છે ગામની અંદર કે જેની હદથી બે આખા ગામમાં જોઈ લે જાણ તો સરકાર ડ્રોન ડ્રોન ચલાવીને જોઈ લે નુકસાનમાં કોઈ બાકી નથી, નાનાથી મોટો બધાય. અને આમાં એક તો ઉધારે બિયારણ લાવેલું હોય ને એમાં આ મજૂર કર્યા હોય અને હવાયા દોઢા કરીને હવે મજૂરીને ચૂકવવું કે ઢોરાનું ચૂકવવું કે ઢોરને આ હવે ઘાસ રાખવું કે શું કરવું એ કંઈ ખબર પડે એમ નથી. બધો માલ હળી ગયો પાણીમાં.
શું માંગશે?
માંગ સરકાર થોડા ઘણી જે એની સહાય હોય એ કરે. અમે એમ નથી કહેતા કે અમને કરોડો આલે, પણ અમારા જોગ અમને જીવાડે એવું કંઈક કરે.